તો મિત્રો, સ્વાગત છે આજનું ખાસ વેધર અપડેટમાં. મિડ લેવલ ઉપર ગુજરાત ઉપર હજુ પણ એક વીક યુએસસી સક્રિય છે અને નીચલા લેવલ ઉપર ભેજ તેમજ અસ્થિરતા દેખાઈ રહી છે, જેથી આજે પણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. છેલ્લી 24 કલાકના આંકડાની વાત કરીએ તો કુલ 91 તાલુકામાં રાજ્યમાં વરસાદ નોંધાયો છે, જેમાં કુલ 20 તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા ભારે ઝાપટા અને ગુજરાત રિજિયનમાં હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ઉત્તર ભારત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને પૂર્વ ભારતના બિહાર, ઝારખંડ વિસ્તારમાં ચોમાસું વધુ સક્રિય દેખાઈ રહ્યું છે. ગુજરાત ઉપર મુખ્યત્વે લો લેવલના ભેજને લીધે 850 એચપી ઉપરના જે વાદળો હોય છે તે આવી રહ્યા છે અને તેને લઈને વરસાદ ગુજરાતમાં વરસી રહ્યો છે, જેમાં 700 એચપી ઉપરની યુએસસી પણ અમુક ભાગ ભજવી રહી છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી હાલ તેના નોર્મલ સ્થાનથી થોડે ઉત્તર તરફ છે અને આગામી અમુક દિવસ હજુ પણ ત્યાં જ રહેશે. સરફેસ લેવલ ઉપર ગુજરાતમાં ખાસ અસ્થિરતા નથી દેખાઈ રહી. 850 એચપી એટલે કે નીચલા લેવલ ઉપર હજુ પણ ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઊંચું જોવા મળે છે અને આવતી 24 કલાક દરમિયાન પવનોમાં પણ અસ્થિરતાનો માહોલ છે 850 એચપીએ ઉપર. તે સિવાય 700 એચપી એટલે કે મિડ લેવલ ઉપર કચ્છ, સૌરાષ્ટ્ર અને લાગુ રાજસ્થાનના વિસ્તારો ઉપર એક વીક યુએસસી અત્યારે સક્રિય છે, જેમાં થોડો ઘણો ભેજનો પણ વધારો થયો છે ગત 24 કલાક દરમિયાન. અને આ સિસ્ટમોને લઈને ગુજરાતમાં આગામી 24 કલાક છૂટાછવાયા હળવા ભારે ઝાપટા, હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે. આજે 14 ઓગસ્ટ અને આવતીકાલે 15 ઓગસ્ટની સવાર સુધીમાં ગુજરાત રિજિયનમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદને ઘણા સ્થળે ભારે ઝાપટા પડી શકે. મધ્ય ગુજરાતમાં પાછલા 3 દિવસની જેમ જ આણંદ, વડોદરા, ખંભાત, પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર, પંચમહાલથી લઈ ખેડા અને ઉત્તર પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને અમુક વિસ્તારો અમદાવાદ જિલ્લાના આટલા વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક અડધો એક ઇંચ જેટલો વરસાદ પડી શકે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો પાછલા 2 દિવસની જેમ જ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે આવતી 24 કલાક દરમિયાન. પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર જિલ્લો, અમુક વિસ્તારો બોટાદ જિલ્લાના તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના દરિયાકાંઠા તરફના જે વિસ્તારો છે તે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદરના અમુક વિસ્તારો, જામનગર અને મધ્ય સૌરાષ્ટ્રમાં રાજકોટ, મોરબીના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા પડી શકે. 15 તારીખથી સૌરાષ્ટ્રમાં ઝાપટાના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે છે. કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા પડી શકે છે. કચ્છમાં ખૂબ સામાન્ય રહેશે ઝાપટાનું પ્રમાણ. તો આ હતી આવતી 24 કલાકની આગાહી. આગળની પણ ખાસ અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.